ચોમાસા પછી જે બાંધકામો બધા ચાલે છે, ત્યાર પહેલાંની પણ વાત છે કે અત્યારે આ રસ્તા બની રહ્યા છે. ગુમાનદેવથી મુલદ સુધીનો રસ્તો હોય કે પછી કોઈ બી રસ્તો હોય, એ રસ્તાની અંદર સાઇન બોર્ડ મૂકવું જોઈએ સરકારે, ભૂપેન્દ્રભાઈની સરકારે મૂકવું જોઈએ. આજ દિન સુધી એ સાઇન બોર્ડ શા માટે મૂકતા નથી? એ કઈ ગ્રાન્ટમાંથી રસ્તો બને છે, કેટલા એમએમનો એ રસ્તો બનાવવાનો છે, કેટલી ક્વોલિટી ક્વોન્ટિટી નાખવાની છે, એ બધું લખવું જોઈએ. એનો કોન્ટ્રાક્ટર કોણ છે, એનો એન્જિનિયર કોણ છે? આ જાતનું સાઇન બોર્ડ જ્યાં સુધી મારો નહીં ત્યાં સુધી લોકોને કેવી રીતના ખબર પડવાની? આ તો ગોટાળો કરવાનું એક મોટામાં મોટું ષડયંત્ર રસ્તાઓમાં થઈ રહ્યું છે. એટલા માટે એ લોકો જાણી જોઈને આ સાઇન બોર્ડ મૂકતા નથી. એ નાળું હોય, રસ્તો હોય, કોઈ પણ યોજના બનતી હોય સરકારની, તો સાઇન બોર્ડ મૂકવું જોઈએ અને બતાવવું જોઈએ કે આ ગ્રાન્ટમાંથી આ રસ્તો આવે છે ને આટલા કિલોમીટર બનાવવાના છે, આટલું પહોળું બનાવવાના છે. આ તો રીસર્ફેસિંગની નામ આપીને આ તમે ચાલુ કરી દો છો, એનું બેઝ તો બનાવવું જોઈએ ખોદીને, સારામાં સારો રસ્તો બનાવવો જોઈએ જેથી તૂટી નહીં શકે. પરંતુ આ લોકોની દાનત છે જ નથી. જે કંઈક બજેટ આવે છે એને 50% કરતાં પણ વધારે ખાઈ જવાની નેમ છે, એટલે આ બોર્ડ છુપાવે. નાણાં સારી રીતના ખર્ચાય લોકોના હિતમાં, એ જાતની વાત કરવી જોઈએ. પણ આ સરકાર એ ટાળે છે અને આવું કંઈ સાઇન બોર્ડ મૂકવાની ફરજ પાડતા નથી. તો હવે પછી સાઇન બોર્ડ મૂકે અને સારા રસ્તા ગુજરાતમાં બનાવે, એ જાતની હું વાત કરું છું. હું છું કે બોર્ડ મૂકવા જોઈએ કે આટલા સમયની અંદર એ બનાવી દેવામાં આવશે, આટલું પહોળું બનાવવામાં આવશે, આટલી કપચી નાખવાની, આટલી સિમેન્ટ નાખવાની છે, આટલું પાણી નાખવાનું છે, સ્ક્વેર મીટર હોય કે પછી એના કિલોમીટર હોય, તો આવી રીતના સાઇન બોર્ડ મારીને કોણ બનાવે છે તો લોકો કહી શકે. એના ત્યાં આગળ મોબાઈલ મૂકવો જોઈએ જે તે અધિકારીનો, ભાઈ શું છે આની અંદર, એવું પૂછી શકે કોઈ બી નાગરિક. એ લોકશાહી છે, શા માટે મૂકતા નથી? એટલે એમાં ભ્રષ્ટાચાર કરવાની વૃત્તિ હોય એટલે આ સાઇન બોર્ડ મૂકતા નથી.